ગાંધીનગરના સેક્ટર ચોવીસમાં મંડલ સ્ટાફ ક્વાર્ટરમાંથી અમદાવાદના શાહીબાગ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ રિંકલનો નિર્વસ્ત્ર હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનામાં હત્યારા મોહનની પોલીસે ધરપકડ કરીને તેની પૂછપરછ કરી ત્યારે નવો ઘટસ્ફોટ થયો છે. બીજી તરફ રિંકલના મોતથી તેનો પરિવાર આઘાતમાં છે. હત્યારો તેનો કોલેજ સમયનો પ્રેમી મોહન જ નીકળ્યો છે. તેની અમરેલીથી પોલીસે ધરપકડ કરી લીધી છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે રિંકલ મોહન સાથે લગ્ન કરવા માંગતી હતી, જ્યારે પરિણીત મોહન પારઘી લગ્ન કરવા માંગતો ન હતો, જેથી તેને ઉશ્કેરાઈને પોતાની જ પ્રેમિકાના મોઢામાં કપડું દબાવીને શ્વાસ રૂંધીને હત્યા કરી નાખી હતી. મોહન પરિણીત છે અને તેને એક દીકરી છે. આરોપી સિરામિકના કારખાનામાં કામ કરતો હતો. રિંકલ વણઝારા અને મોહન પારઘી વચ્ચે વર્ષો જૂના સંબંધો હતા. લગ્નને લઈને વારંવાર તેમની વચ્ચે ઝઘડા થતા હતા. ગઈકાલે જ્યારે રિંકલના ઘરે મોહન પહોંચ્યો હતો ત્યારે પણ બબાલ થઈ હતી અને તેને રિંકલની હત્યા કરી નાખીને તે ફરાર થઈ ગયો હતો. આરોપીને પોલીસે અમરેલીથી પકડી પાડ્યો હતો. જ્યારે રિંકલના ભાઈ ભાભી ગામડે નિવેદ કરવા ગયા હતા ત્યારે જ તેનો પ્રેમી તેના ઘરે પહોંચ્યો હતો.
કાલે એકવીસ પોલીસ સ્ટેશનમાં રિંકલબેન વંજારા પોલીસ કર્મચારીની મર્ડર કરવામાં આવેલ છે. આ મર્ડરની તપાસ ગાંધીનગર પોલીસ આઠ ઘંટામાં બેડ ઉકેલ કરવામાં આવેલ છે અને અમરેલી પોલીસની મદદથી આરોપીની અમરેલી શહેરમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીના નામ મોહન પારગી છે અને આ બંનેની વચ્ચે પ્રેમ સંબંધ હતા ઘણી લાંબા સમયથી. રિંકલબેન મોહનભાઈને શાદી માટે પ્રેશર કરતી હતી અને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે એને ગલું દબાઈને એને મર્ડર કરવામાં આવેલ છે.
શા માટે લગ્ન કરવાની? કારણ કે બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો, કારણ શું હતું અને કયા સંજોગોમાં એ જે હત્યા જે છે તે થઈ હતી?
લગભગ આ બંને એકબીજાની બાર પંદર વર્ષથી ઓળખે છે અને કોલેજ સાથમાં કરેલું છે અને કોલેજ ટાઈમમાંથી એને વચ્ચે પ્રેમ સંબંધ હતું અને મોહનભાઈની બીજા કોઈની સાથે વચ્ચે લગ્ન થઈ ગયું, તેમ છતાં એના રિલેશન કન્ટિન્યુ હતા અને રિંકલબેન એને પ્રેશર કરતી હતી કે શાદી કરવા માટે, તો એને મોહનભાઈને શાદી નથી કરવાનું, એને લીધે કાલે એ અમરેલીથી આવ્યા, પરમ દિવસે આવ્યા અને રાતે એને ઘર ઉપર ગયા અને મર્ડર કરીને અમરેલી પાછા નીકળી ગયા.
અગાઉ પણ એ ઘરે આવ્યો તો કે એવી કોઈ તપાસમાં ખબર પડી?
આ તપાસ ચાલુ છે, વધારે વિગત મળશે તો મેં આપશું.
મોહનભાઈ શું કરે હાલ?
મોહનભાઈ સેરામિક કંપનીમાં મેનેજર તરીકે નોકરી કરે છે અમરેલીમાં.
સર, આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે?
નહીં,
શરીર સંબંધ બાંધ્યો હોય?
આ પણ પીએમ પછી ખબર પડશે. પીએમ પોસ્ટમોર્ટમ માટે બોડી ગયા છે, અત્યારે પોસ્ટમોર્ટમ ચાલુ છે. એક વખત રિપોર્ટ આવશે તો ખબર પડશે કે ખરેખર શરીર સંબંધ બાંધેલું છે કે નહીં.
તો સાહેબ, આખી નિર્વસ્ત્ર રાખવાનું શું કારણ, એમાં કઈ તપાસમાં આવ્યું કઈ?
આ પણ તપાસની વાત છે.
સાહેબ, આ મોહનના પરિવારમાં કોઈ છે? એના બાળકો છે કે કોઈ એમના પત્ની સાથે, પત્ની સાથે?
પત્ની શાદીશુદા છે, બાળકોની વિગત મેળવવાની બાકી છે.
મળશે તો મેં આપને આપશું.
Chirag Soni, Divyang News, Gandhinagar.